પગલા લેવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય જે અંતર્ગત જ્વેલર્સની દુકાનોને ટાર્ગેટ કરી ચોરીના પોતાના વાહનો નો ઉપયોગ કરી બુકાની ધારણ કરી વડોદરા શહેર તથા સાવલી ગોધરા ડેસરમાં જ્વેલર્સની દુકાનો અને મકાનોમાં ઘરફોડ ચોરીના ગુના આચરનાર રેઢા આંતરરાજ્ય ચોર સહિત બે આરોપીઓને શોધી કાઢી રૂપિયા ઓગણીસ લાખથી વધુની કિંમતનો મુદ્દામાલ કબજે કરી ઘરફોડ તથા વાહન ચોરીના તેર જેટલા ગુનાઓ ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ જણાવી દઉં કે આ કામગીરી દરમિયાન સતપાલસિંહ ક્રિપાલસિંઘ સરદાર અર્જુનસિંહ જંગસિંગ ટાંક અને મનીષ કુમાર જયંતિલાલ સોની આ તમામ આરોપીઓની ધરપકડ સાથે કુલ કિંમત રૂપિયા ઓગણીસ લાખ પાંચ હજાર બસો છનો મુદ્દામાલ કબજે કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે વડોદરા શહેરમાં પાછલા છ મહિનામાં જે સોનીની દુકાનોને ટાર્ગેટ કરતી એક ઘરફોડ ચોરીની ગેંગ છે એને પકડવામાં ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે એમાં અમારી પાસે ટોટલ બે આરોપીઓ પકડાયા છે સતપાલ સિંહ ત્રિપાલ સિંહ કે જે સતલાસણા મહેસાણાના રહેવાસી છે અને બીજે એમના શાળા છે અર્જુનસિંહ જંગસિંહ ચીખલીગર જે અહીંયા ગોરવાના રહેવાસી છે એ બંને અને એની સાથે જે આ સોના ચાંદીના દાગીના ગેરકાયદેસર રીતે ખરીદવાની પ્રવૃત્તિ કરતા સોની મનીષકુમાર જંતીલાલ આ ત્રણ આરોપીને અમે પકડ્યા છે એમની પાસેથી અમારે બાર લાખ બાણું હજારના દાગીના ફોર વ્હીલ વાહનો રોકડ રૂપિયા એમ કરી અને ટોટલ ઓગણીસ લાખ ઉપરનો મુદ્દામાલ પણ મળેલો છે જોવા જઈએ તો એમાં અમારે ટોટલ બરોડા શહેરની છ ઘરફોડ ચોરી અને બે બરોડા ગ્રામ્યની એમ આઠ ઘરફોડ ચોરી અને પાંચ બીજા વાહન ચોરીના એટલે કે જેમાં ત્રણ ફોર વ્હીલ અને બે ટુ વ્હીલર એમ ટોટલ તેર ગુના ડિટેક થયા છે આ આરોપીઓની એમો એવી હતી કે તેઓ દિવસ દરમિયાન કે બીજી રીતે સર્વે કરી અને કોઈ સોનીની દુકાન નહીં એને ટાર્ગેટ બનાવતા હતા અને ખાસ કરીને વહેલી સવારે આને ટાર્ગેટ બનાવી અને શટર તોડી અને સોના ચાંદીના દાગીના લઈને જતા હતા આ આરોપીઓને અમે પકડી પાડ્યા છે અને જે ગુનાના કામે સિટીમાં અલગ અલગ જગ્યાએ ગુના દાખલ થયા છે તેના તપાસ કરનાર અધિકારીને અમે આરોપી અને મુદ્દામાલ સોંપશું એ લોકો ધોરણસરની અટકાયત કરી અને આગળની કાર્યવાહી કરશે કયા કયા કઈ કઈ એરિયામાંથી લોકોએ ચોરી કરી ચૂકી સિટીમાં લગભગ જોવા જઈએ તો સિટી પોલીસ સ્ટેશન વાડી પોલીસ સ્ટેશન છે બાપોદ છે મકરપુરા છે અકોટા છે ગોરવા છે બરોડા ગ્રામ્યનો જે તો સાવલી છે ડેસર છે આ બધા પોલીસ સ્ટેશનોમાં એને ઘરફોડ ચોરી કરેલી છે કેવી રીતે ચોરી કરતા હતા ખાસ કરીને વાહનો ચોરવા પાછળનો એનો આશય એ હતો કે એ જ વાહનો ચોરીના વાહનોનો એ ઘરફોડ ચોરીમાં ઉપયોગ કરતા હતા એટલે પહેલાં વાહન ચોરી કરે અને પછી તરત જ એ લોકો આ પ્રકારની સોનીની દુકાન અથવા તો ઘરને ટાર્ગેટ બનાવી અને ઘરફોડ ચોરી કરતા કઈ ગુનાહિત ઇતિહાસ આ લોકોનો બહુ ગુનાહિત ઇતિહાસ છે જે ખાસ કરીને સતપાલસિંહની જો વાત કરીએ તો એના સૌરાષ્ટ્રમાં જામનગર પુનામાં વિ જગ્યાએ ગુના છે એનું ગુનાનું લિસ્ટ પણ હું તમને આ સાથે પ્રોવાઈડ કરીશ તો એમાં જોવા જઈએ તો ટોટલ એમાં ચોત્રીસ ગુના છે જે સિંહ અગાઉ ચોત્રીસ ગુનામાં પકડાયેલા છે અને એના શાળા અર્જુનસિંહ છે એના બધા બરોડા સિટીના છ ગુના છે આ લોકો ગુનાહિત પ્રવૃત્તિ સાથે ઘણા સમયથી સંકળાયેલા છે અને ક્રિમિનલ હિસ્ટ્રી ધરાવે છે કોઈ માડા એવી ગંભીર ગુનાઓ ના અત્યારે તો ખાસ કરીને કરફોડ ચોરી અને કરફોડ ચોરી કરવા માટે જે વાહન ચોરી કરે છે એના ગુનાઓ ડિટેક થયા છે વધુ એને ગુનાના કામે એરેસ્ટ કરી અને એના રિમાન્ડ લેવામાં આવશે અને કોઈ વિશેષ હકીકત મળશે તો આગળ તમને